હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસનું રિઝલ્ટ આવી ગયું છે. તો હવે આપણે રિઝલ્ટ કેવી રીતે જોવું એ તો તમને માહિતી આપી દીધી, પણ હવે ટકાવારી શોધતા હું શીખવાડીશ તમને. તો ટકાવારી કેવી રીતે આપણે મેળવીશું? તો સૌથી પહેલાં તમે આ રિઝલ્ટને સમજી લો. આ રિઝલ્ટમાં જે વિષય છે એની બાજુમાં તમને આપેલા છે માર્ક્સ, એ એંસીમાંથી તમને માર્ક્સ આપેલા છે. એ જે મેં બોર્ડની એક્ઝામમાં તમે પરીક્ષા આપી હોય એના જેટલા માર્ક્સ આવ્યા હોય એ છે. એની બાજુમાં તમને ઇન્ટરનલ માર્ક્સ, એટલે સ્કૂલની અંદરથી તમને માર્ક્સ મૂકવામાં આવ્યા હોય એ વીસમાંથી કેટલા માર્ક્સ મૂકવામાં આવ્યા હોય એ અહીં લખેલા છે. એની બાજુમાં તમને સોમાંથી માર્ક્સ કેટલા આવેલા છે, મતલબ કે બંનેના ટોટલ, બોર્ડની એક્ઝામના અને જે સ્કૂલમાંથી મૂકવામાં આવ્યા હોય બંનેનો ટોટલ અહીં લખેલા હોય છે. આ સોમાંથી હોય એટલે એક સબ્જેક્ટના સો માર્ક્સ હોય એમાંથી આ બંનેનું ટોટલ થઈને અહીં આવેલા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ આપણા સબ્જેક્ટ કેટલા છે. તો છ સબ્જેક્ટ છે. તો Gujarati, social science, science, English, Sanskrit અને બેઝિક મેથ. તમારે છ સબ્જેક્ટ હશે, જેટલા સબ્જેક્ટ હોય અને કેટલા માર્ક્સના છે, સો સો માર્ક્સના છે, તો છસો ટોટલ થયા. ટોટલ માર્ક્સ આપણા થઈ ગયા છસો. હવે છસોમાંથી આપણે કેટલા આવેલા છે, તો બધા સબ્જેક્ટના જો અહીં લખેલા હોય છે માર્ક્સ, એનો સરવાળો કરશો એટલે નીચે તમને આપી દીધો હોય છે બસો સડસઠ દેખાડે છે અહીંયા આવેલા માર્ક્સ આપણા. તો અહીંયા આપણે લખી નાખશું આવેલા માર્ક્સ. તો મેં જો ઉપર લખી નાખ્યું છે ટોટલ માર્ક્સ છસો અને આવેલા માર્ક્સ બસો ને સડસઠ. તો હવે આપણે બસો સડસઠ લખશું, એને ગુણ્યા સો કરશું, એટલે કે આવેલા માર્ક્સ ગુણ્યા સો, નીચે આપણે કેટલા કરી દઈશું છસો, એટલે કે ભાગ્યા છસો. તો વિદ્યાર્થી મિત્રો, તમને સરળ રીતે હજી સમજાવી દઉં કે બસો સડસઠ ગુણ્યા સો અને ભાગ્યા છસો કરવાના છે. તો બસો સડસઠ ગુણ્યા સો એટલે ગુણાકાર કરીશું આનો આપણે, તો કેટલા થશે? છવ્વીસ હજાર સાતસો થશે. આ બેનો ગુણાકાર બસો સડસઠ ગુણ્યા સો. તમારે પણ આવી રીતે જ કરવાનું છે, આવેલા માર્ક્સ ગુણ્યા સો. તો આવેલા માર્ક્સ ગુણ્યા સો આપણે અહીં કરશું એટલે છવ્વીસ હજાર સાતસો થશે. એને ભાગ્યા છસો કરવાના છે. તો જે જવાબ આવે એને ભાગ્યા છસો કરશો એટલે તમારા અહીં ટકાવારી તમને મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરળ રીતે તમે ટકાવારી શોધી શકો છો. કોઈને પણ ક્વેશ્ચન હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. સરળ રીતે મેં તમને સમજાવ્યું છે, થોડીક સ્પીડમાં સમજાવ્યું છે, તો તમે બીજી વાર પણ વીડિયો જોઈને સમજી શકો છો, બરાબર? તો આ રીતે તમે તમારી ટકાવારી શોધી શકો છો. તો તમારે કેટલા ટકા આવ્યા કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.